રામ રામ ને સીતારામ, Jay girnari. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને અમે મળ્યા ભાણીબાને અત્યારે. ચાલો ભાણીબાને મળવા જઈ. અમારા ભાણીબા છે એવી, તો એને દુકાને જઈને કલરની પેન્સિલ એવું લીધું છે અને હવે અમે અત્યારે જઈએ છીએ ઘરે. હવે ઘરે ધીમે ધીમે આવતા થઈ ગયા છીએ ગામમાંથી અને હવે અમે પહોંચવા આવ્યા છીએ ઘરે મારી. તો ચાલો એમને હવે ઘરે લઈ જઈ અને આપણે welcome કરી. હવે અમારા ઘરે આવી ગયા. ચાલો તો welcome છે બે ભાણીબાને. સીધા અમે ઘરે આવ્યા અને હવે સીધા અમે રમકડા રમવાનું છે ને, તો સીધા અમે ચોકેસ એને ખોલી દીધું. જો એટલું લઈ ગયું બધા રમકડા. ભાણીબા મીંડા રમકડા કાઢવા બધા, તો એક સાથે બધા રમકડા કાઢી નાખ્યા છે ને હવે બે ભાણીબા રમે છે રમકડે. સિંહ, વાઘ, દીપડા, ટાઈગર બધું એને દઈ દીધું જોતું તેટલું. તો બંને ભાણીબા મીંડા છે રમવા અત્યારે. ઘણું રમે છે. હવે ધીમે ધીમે રમે છે ત્યાં આપણે વીડિયો બનાવીએ એનો. જો બંને ભાણીબા હવે ચાલુ રમવામાં છે. ભાઈ ભાણીબાને ભૂખ લાગી એટલે આપણે એને દીધી દ્રાક્ષ. બે ભાણીબા દ્રાક્ષ ખાય છે. દ્રાક્ષ ખાઈને પાછા આવે થોડીક વાર પછી રમશે પાછા, રમતે ચડી જાય. આ બે દ્રાક્ષ ખાય છે બંને ભાણીબા.
अभी मजा आएगा ना भिड़ो।
હવે રમતે ચડી ગયા છે પાછા ધીમે ધીમે. જો એને ગોઠવણ પણ કરી લીધી સરસ મજાની દુકાન જેવી. દુકાન દુકાન બે રમે છે. આમથી નામ ભાણીબા ફરાફર થાય છે બે ભાણીબા. એને મજા આવે છે રમવાની. હમણાં સરસ મજા ઠંડુ હોય એટલે રમે છે એમાં. તમે જોવો છો કે બધાય ટાઈગર ને બધી એને રમકડા બહુ ગમે. આખો ચોકેસ ઉતારી દીધો અમે એને, એટલે રમે છે હવે. એને મસ્ત મજાની બહુ મજા આવે રમવાની અહીંયા. રમવાની બહુ ગમે એને.
शाबाश बेटा, बहुत बढ़िया।
અને હવે ડાન્સ કરે છે બે ભાણીબા ધીમે ધીમે મસ્તનો ડાન્સ કરે છે. અને હવે આપણે ટાઈમ થયો છે. સરસ મજાનો ડાન્સ ચાલુ છે અત્યારે. ધીમે ધીમે ડાન્સ કરવાનો એને ચાલુ બહુ ગમે છે ને. જો સરસ. તો આપણે ટાઈમ થયો છે ગા દોવાનો, તો આપણે ગા દોઈ આવી. ચાલો ગા દોવા જાય. આપણે ગા દોવાઈ છે અત્યારે. તાજે તાજી વિહાણી છે ગા, એટલે મજા આવે આપણે દોવાની. વાસડું પણ જો ધાવા માટે સરસ મજાની ગા આપણે દોવાઈ છે અત્યારે. ગાય દોઈ લીધી. ગાની ખુશી મોસનો છે. ચાલો ને પછી આપણે જવાનું છે ગા દોઈને ટીમડી જમવા હોટલમાં. આપણે હોટલમાં જમવા પણ જવાનું છે. ગા હવે દોવા આવી છે, બસ થોડુંક બાકી છે હવે. તો હવે ગા દોવાઈ ગઈ છે આપણી. ચાલો ગા દોવાઈ ગઈ છે, દૂધ ભરાઈ ગયું છે, દઈ દીધું આપણે. અને હવે આપણે નીકળી ટીમડી જવા. તો આપણે હવે ટીમડી જઈએ છીએ અત્યારે. જો રસ્તામાં બસ આપણે રસ્તામાં છીએ ને હવે આપણે પહોંચી ગયા ટીમડી. ટીમડી જઈને હોટલમાં આપણે આવી હોટલ આપણી. હવે અમે તો પ્રવેશ કરી લીધો અને બેસી ગયા છીએ અને આપણે ઓર્ડર દેવાનો છે. અંકિતભાઈ ઓર્ડર દેવાનો છે. આપણે જોઈએ હવે તો આપણે ઓર્ડર કંઈક દેવાનો છે. અને અમારા રાજવીર પણ આવી ગયા છે. રાજવીર પણ ખુરશી લઈને બેસી ગયા છે સામે મારી, એને પણ મજા આવી ગઈ. હવે આપણે ઓર્ડર દેવામાં માંડ્યા છે. ઓર્ડર દેવા ધીમે ઓર્ડર દઈને આપણે પછી આપણે પ્લેટ પણ આવશે. હવે રાજીવ ઓર્ડર દેવાનો છે. શું દેવાનો એને કંઈક ઓર્ડર દીધો છે, થમ્સઅપનો કંઈક ઓર્ડર દીધો ને ઢોસાનો દીધો છે એને. હવે આપણું જમવાનું આવી ગયું છે. તો નાન છે, શાક છે, ડુંગળી છે, છાશ છે, આવું કંઈક બધું આવી ગયું છે. તમે જુઓ, અમારે તો સ્પેશિયલ આવી ગયું જમવાનું. હવે હવે રાજવીરને હજી એવું નથી, એ સામું જોઈને બેઠો છે મારી. એને કાંઈ છે નહીં હાથમાં, તો એને ડીશ દીધી ખાલી. હવે જમવા બેઠા. હવે જોઈએ અમે જમવાનું કેવું છે. હવે થોડુંક હવે બટકું ચાખી, સરસ મજાનું છે, વાવ, બહુ મસ્ત. ચાલો જમવા આપણે જમી લઈ. અને રાજવીરના ઢોસા પણ આવી ગયા છે. હવે ઢોસા મસ્ત છે, સાંભાર ને ચટણી ને બધી. હવે જોઈ રાજવીર જમવા બેઠો છે, શું કહે છે, કેવું લાગે છે ને, કેવું લાગે રાજવીર? મસ્ત લાગે છે એમ કહે છે. સરસ મજાની બહુ મજા આવી. સોડા પણ એને મોકલી લીધી, સ્ટ્રે નથી જતી પણ કોઈ કોકામાં રાખે છે. ચાલો મારો પણ ઢોસો આવી ગયો છે, પેપર ઢોસો. અમે પણ હવે ખાઈ લઈ. બસ જો હવે અમે ઢોસા ખાઈને પછી સીધા નીકળી જાય. ચાલો હવે રસ્તામાં અમે નીકળી ગયા છે અને રાજવીર હવે સૂઈ ગયો છે, કેમ કે આજે લગ્નમાં ગયો હતો એટલે થાકી ગયો છે. હવે જઈ સૂઈ ગયો છે રાજવીર. સીધા ડુંગળી ઘરે એને પતાવી દઈ. ચાલો હવે આવતીકાલે પાછા મળશી.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.